ભગવાન ભાગવતજીની આ મંગલમય ગાથા. એક બાજુ અવિરત જ્ઞાન ગંગાની સાથે સેવા ગંગા પણ વહી રહી છે. પરમાત્માની કૃપા, મહદ પુરુષોની કૃપા અને જીવના અનંત જન્મના પુણ્ય. આપણે બધા જ ભાગ્યશાળી છીએ કે આપણો જન્મ ભારત ભૂમિમાં થયો છે. જનની જન્મભૂમિ. શાસ્ત્રમાં તો કીધું કે જન્મભૂમિ એ સ્વર્ગ કરતા પણ ચડિયાતી છે. વિચાર કરો, આ પવિત્ર ભારતની ભૂમિ, આ એ જ પવિત્ર ભૂમિ છે જેમાં રામ અને કૃષ્ણએ જન્મ લીધા છે. આ એ જ પવિત્ર ભૂમિ છે જ્યાં શિવાજી અને મહારાણા પ્રતાપ જેવા સુરવીરોના જન્મ થયા છે. અને આ એ જ પવિત્ર ભૂમિ છે જ્યાં અનેક વિરક્ત મહાપુરુષોએ ભજન દ્વારા આ ભૂમિને અતિ પવિત્ર કરી છે. અનેક ભજનાનંદી સાધુઓએ જન્મ લીધા છે. જેના નામ બોલવા જઈએ તોય નામ પૂરા ન થાય એટલા અગણિત સાધુઓ આ ભૂમિની અંદર આવી ભગવાનનું ભજન કરી જ્ઞાન યજ્ઞની સાથે અવિરત સેવા યજ્ઞ કરે છે. એટલા માટે ભાગ્યશાળી છે કે આપણો જન્મ એવી જગ્યાએ થયો જ્યાં જન્મતાની સાથે જ આપણી અંદર સારા સંસ્કારોનું સિંચન કરવામાં આવે છે. આપણે ત્યાં નદીને માં કહે છે. વિચાર કરો, કઈ પવિત્ર ભૂમિમાં આપણો જન્મ થયો છે. ત્યાં તુલસીને પણ માં કીધા, ગાયને પણ માં કીધા. વંદન અને પૂજન કરતા જે શીખવાડે એ ભૂમિ ભારત ભૂમિ છે. અને કાલનો દિવસ 7 તારીખ, કાલે શું છે? કાલે લોકશાહીનો સૌથી મોટો પર્વ છે. કાલે બધાએ અવશ્ય મતદાન દેવા જવાનું છે.
લોકશાહીનો પવિત્ર પર્વ એ મતદાન છે. રાષ્ટ્રના વિકાસ માટે, રાષ્ટ્રની ઉન્નતિ માટે કોને આપવો એ તમારે વિચારવાનું. જેની જે વિચારધારા હોય ત્યાં આપે, પણ યાદ રાખજો, મતદાન દેવું બહુ જરૂરી છે. આપણી આવનાર પેઢીની સુરક્ષા માટે, આપણા ઉજ્જવળ ભવિષ્ય માટે, આપણા સંતાનોના ઉજ્જવળ ભવિષ્ય માટે રાષ્ટ્રનો સારામાં સારો વિકાસ કરવો હોય તો કાલે મતદાન દેવા દરેક જજો.